સ્માર્ટ સિટી અમદાવાદમાં કેટલો વિકાસ થયો છે તેના પોલ ખોલતા આંકડા સામે આવ્યા છે. સુવિધાની ફરિયાદ માટે હેલ્પલાઇન નંબર શરૂ કર્યો હતો, જેમાં 3 જ મહિનામાં રોડ, રસ્તા અને ડ્રેનેજ અંગેની લાખો ફરિયાદો મળી.
અમદાવાદ શહેરમાં થયેલા વિકાસના માત્ર બણગા ફૂંકવામાં આવે છે, પરંતુ આ વિકાસ માત્ર ને માત્ર કાગળ પર રહ્યો છે. તેના પુરાવા રૂપી આંકડાઓ સામે આવ્યા. અમદાવાદ મનપાએ પ્રાથમિક સુવિધાની ફરિયાદ માટે હેલ્પલાઇન નંબર શરૂ કર્યો હતો. કોઈપણ વ્યક્તિ એએમસીના કમ્પ્લેન નંબર 155303 પર પોતાના વિસ્તાર અંગે ફરિયાદ કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરાઈ. આ નંબર પર અધધ ફરિયાદ આવી રહી છે. છેલ્લા 3 મહિનામાં જ 1,66,679 જેટલી પ્રાથમિક સુવિધાઓની ફરિયાદ મળી છે, જેમાં સૌથી વધુ ફરિયાદ રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ અને ગટર અંગેની છે. 3 મહિનામાં મનપાને મળેલી ફરિયાદોની વાત કરીએ તો મધ્ય ઝોનમાંથી 36,123, પૂર્વ ઝોનમાંથી 18,048, ઉત્તરમાંથી 32,195, ઉત્તર પશ્ચિમ ઝોનમાંથી 11,992, દક્ષિણ ઝોનમાંથી 28,599, દક્ષિણ પશ્ચિમ ઝોનમાંથી 9,742, જ્યારે પશ્ચિમ ઝોનમાંથી 29,980 ફરિયાદો મળી છે. તંત્રને મળેલી કુલ ફરિયાદમાં 96,889 ફરિયાદ માત્ર ડ્રેનેજની છે. હદ તો ત્યારે થાય છે કે મનપાએ જે હેલ્પલાઇન નંબર શરૂ કર્યો છે તેને લઈને પણ અનેક ફરિયાદો મળી રહી છે, કારણ કે મોટાભાગની ફરિયાદનો નિકાલ કરવાને બદલે તેને ક્લોઝ થયેલી જાહેર કરી દેવાય છે. જોકે હવે મોડે મોડે જાગેલા એએમસીના સત્તાધીશોએ ફરિયાદના નિરાકરણ અંગે ક્રોસ વેરિફિકેશન કરવાનો નિર્ણય કર્યો છે.
કેટલીક આપણે ફરિયાદો અમને મળી હતી કે ફરિયાદ સોલ્વ થયા પહેલાં જ કમ્પ્લેન ક્લોઝ થઈ જાય છે કે ભાઈ, તમારી કમ્પ્લેનનું નિરાકરણ થઈ ગયું છે, પરંતુ એ હકીકતમાં ગ્રાઉન્ડ લેવલ ઉપર આ કામ સોલ્વ થયું હોતું નથી. પરિણામે 20% જે કમ્પ્લેનો છે એનું હવે ક્રોસ વેરિફિકેશન કરવામાં આવશે. પરિણામે જે ફરિયાદ કરનાર નગરજન હોય તેની પાસેથી ફીડબેક મેળવવામાં આવશે અને ત્યાર પછી જો આવી કમ્પ્લેન આપણે વાત કરીએ કે એનું સોલ્યુશન તરફ મહાનગરપાલિકા આગળ વધવા જઈ રહી છે.
તાજેતરમાં જ ગુજરાત હાઈકોર્ટે પણ અમદાવાદમાં ગટર ઉભરાવા અને વરસાદી પાણી ભરાવાને લઈને અમદાવાદ મનપાની ઝાટકણી કાઢી હતી. પ્રાથમિક સુવિધા વગરની સિટી એટલે અમદાવાદ, જ્યાં કોર્પોરેશન ટેક્સના નામે કરોડો રૂપિયા ઉઘરાવે છે, પરંતુ શહેરીજનોને સુવિધા આપવાની વાત આવે ત્યારે તેમને મળે છે માત્ર ખરાબ રસ્તા અને ઉભરાતી ગટરો. ઝલક અધ્યારુ, GSTV.